સુરતના ડિંડોલી ખાતે આવેલ ઓલ્ડ એજ હોમ ખાતે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરાઈ હતી, જેમાં વૃદ્ધોએ તિરંગાને સલામી આપી હતી. સુરતમાં પ્રજાસત્તાક પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વએ સુરત સહિત દેશભરમાં દેશની આન, શાન અને બાન એવા તિરંગાને દેશભક્તોએ સલામી આપી હતી. ત્યારે સુરતના ડિંડોલી ખાતે આવેલ ઓલ્ડ એજ હોમ ખાતે પણ ગણતંત્ર દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ હતી. ડિંડોલીની ઓલ્ડ એજ હોમ ખાતે સંચાલકો દ્વારા વૃદ્ધો સાથે મળી તિરંગાને સલામી આપી અનોખી રીતે રાષ્ટ્રીય પર્વ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની ઉજવણી કરી હતી.
રાજ બાગલે છે.
હતું.
આજે છવ્વીસ જાન્યુઆરી અ, પ્રજાસત્તાક દિવસ નિમિત્તે અ, વૃદ્ધાઓમાં ઉત્સાહ આવે અને ધ્વજવંદન અ, કરવાનો પ્રોગ્રામ હતો, જે અમારા અ, અતિથિ હતા, જે દાતાશ્રીઓ હતા, એમના હાથે અમે આજે ધ્વજવંદનનો પ્રોગ્રામ રાખેલો હતો. વર્ષથી કાર્યરત છે, જે એવા અ, અ, વૃદ્ધો છે જે બહુ જ પીડિત છે ને અ, બીમાર, લાચાર, રસ્તે રખડતે ભટકતે, બધી જ અલગ અલગ બીમારીઓના પીડિત અહીંયા છે.